આગામી 3 દિવસ સુધી વાવાઝોડું મચાવશે તબાહી. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં ફરીથી તોફાની પવનોની હલચલ વધતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયા અને અરબ સાગરના વિસ્તારોની અંદર સક્રિય બનેલી નવી નવી સિસ્ટમનું અત્યારે પરિભ્રમણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ભારતના અનેક રાજ્યોમાં આંધી, તુફાન, વંટોળ સાથે તોફાની પવનોની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. ગુજરાત ઉપર પણ પવનની તીવ્રતાની અંદર ખૂબ જ પ્રમાણની અંદર વધારો જોવા મળી રહ્યો છે. સાથે જ ઉત્તર ભારતના વિસ્તારોમાં સક્રિય બનેલી નવી સિસ્ટમો અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે વરસી રહેલી બરફ વર્ષા, હિમ વર્ષાના પગલે ઉત્તર ભારતના તીવ્રને તોફાની ભેજયુક્ત પવનની દિશા બદલીને ગુજરાત તરફ હવે આ દિશા ફંડોવાતી જોવા મળી રહી છે, જેના ભાગરૂપે ગુજરાત ઉપર આજથી લઈને આવનાર 3 દિવસની અંદર હજી પણ અતિ ભારેથી અતિ ભયંકર ઠંડી વધતી જોવા મળી રહી છે. ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં ભયંકર પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં ફરીથી સક્રિય બનતું જોવા મળી રહ્યું છે તોફાનીથી લઈને ખુખાર નવું વાવાઝોડું. દરિયાની અંદર આ વાવાઝોડાની ગતિવિધિ ભયંકર સ્વરૂપની અંદર બદલાતી જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે, જેના ભાગરૂપે ભારત દેશના કયા કયા રાજ્યોમાં કેવો વરસાદ જોવા મળવાનો છે, કયા વિસ્તારોમાં પલટાવ સાથે વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ગુજરાતની અંદર આજથી લઈને આવનાર 3 દિવસ માટે શું કરવામાં આવી છે નવી આગાહી, કયા કયા રાજ્યોની અંદર તોફાની પવનો સાથે ભયંકર બરફ વર્ષા વરસતી જોવા મળી રહી છે અને કયા કયા વિસ્તારોમાં નવી નવી સિસ્ટમનું સર્ક્યુલેશન વધીને ભારે અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે ને જેના પગલે ગુજરાત રાજ્ય ઉપર વરસાદ, વાવાઝોડા અને માવઠા અંગે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા શું કરવામાં આવી છે નવી આગાહી, જે અંગેની સંપૂર્ણ વિગતસર અપડેટ આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ જાણી લો અત્યારે કે કયા કયા વિસ્તારોમાં જોવા મળી રહી છે નવી નવી સિસ્ટમો. તો બંગાળની ખાડીના દરિયામાં લો પ્રેશર વાળી સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને હવે એક મજબૂત ચક્રવાતની અંદર રૂપાંતરિત થતી નવી સિસ્ટમ જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, દરિયાની અંદર આ સિસ્ટમનું પરિભ્રમણ ભયંકર સ્વરૂપ ધારણ કરીને તેના આજુબાજુના ક્ષેત્રોની અંદર પોતાનું સંક્રમણ ફેલાવતી આ નવી નવી સિસ્ટમ જોવા મળી રહી છે, જેના ભાગરૂપે આ સંપૂર્ણ વિસ્તારોમાં તોફાની પવનની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે અને દરિયાની અંદર અત્યારે પવનની ઝડપ 120થી 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાનીથી લઈને અતિ ભયંકર પવનો બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે, જેને અસરો હવે ભારતના અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. બંગાળની ખાડીને અરબ સાગરના તોફાની પવનો દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો, જેમાં મદુરાઈના વિસ્તારથી બેંગલુરુના વિસ્તારોની અંદર, સાથોસાથ વિશાખાપટ્ટનમના દરિયાઈ કિનારાના બંગાળની ખાડીના વિસ્તારથી ભુવનેશ્વરના વિસ્તારો, તો અરબ સાગરના દરિયાઈ કિનારાના વિસ્તારો જેમાં મંગલુરુ, બેલગાંવ, મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ગુજરાતના સંપૂર્ણ દરિયાઈ કિનારાના વિસ્તારોને કરાચીના વિસ્તારોમાં ભયંકર તોફાની પવનની ગતિવિધિઓ સાથે અત્યારે આંધી તુફાન જેવો માહોલ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. તોફાની પવનની ગતિવિધિઓ ગુજરાત તરફ ભારે અસર દર્શાવતી હોવાના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર મોટા પલટાવ સાથે અત્યારે પવનની તીવ્રતા ગુજરાત ઉપર 60થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ફૂંકાતો જોવા મળી રહ્યો છે. સાથે જ ઉત્તર ભારતના વિસ્તારોમાં સક્રિય બનેલી નવી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને ઉત્તર ભારતના વિસ્તારોમાં ભયંકર બરફ વર્ષાની સાથે માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે. કેલાંગના વિસ્તારથી લેહ લદ્દાખના વિસ્તારને શ્રીનગરના વિસ્તારોની અંદર ટેમ્પરેચર -11 ડિગ્રીથી -23 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોમાં, કાશ્મીરના વિસ્તારોની અંદર ભયંકર બરફ વર્ષા વરસતી જોવા મળી રહી છે. અને હવે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી પવનની દિશા ફંડોવાઈને ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ઉત્તર ભારતના ભેજયુક્ત ઠંડા અને ભેજવાળા પવનો હવે ગુજરાત રાજ્ય ઉપર પણ પોતાની તીવ્રથી લઈને અતિ ભયંકર અસરો ગુજરાત ઉપર દર્શાવતા જોવા મળી રહ્યા છે. સાથે જ પાકિસ્તાન, ઈરાન ઉપર ફરીથી બની રહેલા નવા નવા લો પ્રેશરના દબાણો પણ ગુજરાત સુધી પોતાની તીવ્ર અસરો વર્તાવતા જોવા મળી ચૂક્યા છે. આમ ગુજરાતના વાતાવરણ ઉપર આગામી કલાકોની અંદર મોટા પલટાવ જોવા મળી શકે છે અને આવનારી 24 કલાક ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થશે, કારણ કે આ 24 કલાકમાં ગુજરાત ઉપર પવનની તીવ્રતાની અંદર હજી પણ ભારે પ્રમાણની અંદર વધારો થવાની આગાહી કરવામાં આવી છે. તોફાની પવનની ગતિવિધિને લઈને ગુજરાતનો દરિયાઈ કિનારો ગાંડો તૂર બન્યો હોય તેમ દરિયાની અંદર પણ ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવ આવવાની સાથે દરિયાની અંદર વધી રહેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના પરિભ્રમણને લઈને અનેક વિસ્તારોમાં સિસ્ટમનું રીતસરનું તાંડવ જોવા મળી શકે છે. હાલ અત્યારે જોધપુર, કોટા, ઝાંસી, ફૈઝાબાદ, નવી દિલ્હી, શિમલા, લાહોર, મુલતાનના વિસ્તારથી લઈને ધાનબડના વિસ્તારોની અંદર, કોરબા, ભુવનેશ્વર, ઢાકાના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે વિઝિબિલિટીની અંદર મોટા પાયે ઘટાડો આ સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળી ચૂક્યો છે. ગુજરાત ઉપર પણ પવનોની લહેરો ભારે અસર દર્શાવતી જોવા મળી રહી છે, જેના કારણે સરહદીય જિલ્લાઓ, જેમાં રાજસ્થાનને અડીને આવેલા ઉત્તર ગુજરાતના સરહદીય વિસ્તારો, મધ્ય ગુજરાતની અંદર ઇન્દોર અને ભોપાલને અડીને આવેલા મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતની અંદર આકોલ, ઔરંગાબાદ, નાસિકથી લઈને બેલગાંવના દક્ષિણી ગુજરાતના સરહદીય વિસ્તારોની અંદર અત્યારે તીવ્ર હલચલ વધતી જોવા મળી રહી છે. ભારે પવનની ગતિવિધિને લઈને ગુજરાતના અનેક જિલ્લાની અંદર પવનની તીવ્રતાની અંદર વધારા આવવાની સાથે માવઠાનું ફરીથી મોટું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. ઠંડીનો પારો ઠેર ઠેર વિસ્તારોમાં ગગડતો હોવાના કારણે હાલ ગુજરાતના અનેક ગામડા, શહેરો અને અનેક જિલ્લાઓની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ઠેર ઠેર વિસ્તારોની અંદર, જેમાં ભાવનગર, બુધેલનો વિસ્તાર, ઘોઘાના પંથકથી ખડસલિયાના ગામોની અંદર, સિહોરના વિસ્તારોની અંદર ઠંડીનું મોજું ફરી વળતું જોવા મળી ચૂક્યું છે અને આ વિસ્તારોમાં 15 ડિગ્રીથી 20 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે જ તળાજાના વિસ્તારથી પાલીતાણાના વિસ્તારમાં ગારિયાધારથી લઈને જેસરના પંથકોની અંદર પણ 15થી 16 અને 17 ડિગ્રી સેલ્સિયસ અત્યારે ઠંડીનું પ્રમાણ જોવા મળી ચૂક્યું છે. મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારો, રાજુલાના પંથકથી ખાંભાના વિસ્તારની અંદર પણ પવનની ગતિવિધિની અંદર મોટા ફેરફાર આવતા જોવા મળી ચૂક્યા છે. સાથે સાથે તુલસી શ્યામના વિસ્તારથી ગીર ગઢડાના વિસ્તારની અંદર, જાંબાવાળા વિસ્તારથી ગીર નેશનલ પાર્કના વિસ્તારની અંદર, દુધાળાના વિસ્તારોથી લઈને જીરાના વિસ્તારો સુધી અત્યારે ઠંડીનો પારો ગગડીને ભારેથી ભયંકર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ ટીમરીના વિસ્તારોથી લઈને કોડીનારના પંથકોની અંદર, વેરાવળના વિસ્તારથી તાળાલાના વિસ્તારોની અંદર, ગાડુના વિસ્તારથી માવિયા, સાસણગીરના વિસ્તારોથી લઈને માંગરોળના વિસ્તારોની અંદર, આમ દરિયાઈ કાંઠાના સંપૂર્ણ પંથકોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. ઉના, કોડીનાર, વેરાવળના વિસ્તારોની અંદર પણ ઠંડીનો પારો ગગડીને ભારેથી ભયંકર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. મેંદરડાના વિસ્તારથી લઈને કેશોદના વિસ્તારોની અંદર, માવિયાસાના વિસ્તારથી લઈને વંતાલીના વિસ્તારની અંદર, જુનેલના વિસ્તારથી કડાછના વિસ્તારોની અંદર, સાથે સાથે માણાવદારના વિસ્તારોથી કુતિયાણાના વિસ્તારની અંદર, મિત્રાળાના વિસ્તારથી નવા બંદરના પંથકોની અંદર પણ પવનોની ગતિવિધિઓ સાથે સિસ્ટમનું રીતસરનું ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે. જેતપુર, ઉપલેટા, ભાનવડના પંથકથી ચીખલીના વિસ્તાર અને પોરબંદરના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપની અંદર મોટા પલટાવ સાથે ઠંડીનું મોજું ફરી વળીને ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે દરિયા કિનારે આવેલો ઓખા બંદર, દેવભૂમિ દ્વારકા, ભાટિયાના વિસ્તારથી ખંભાળિયાનો વિસ્તાર, જામનગરના વિસ્તારથી કાલાવડ અને લાલપુરના વિસ્તારોની અંદર ભયંકરથી લઈને અતિ ભારે ઠંડી આ વિસ્તારોમાં વધતી જોવા મળી રહી છે. તે ઉપરાંત ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારો જેમાં જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાણના વિસ્તાર, ચોટીલા, રાજકોટના વિસ્તારથી મોરબીના પંથકોની અંદર, સુરેન્દ્રનગરના વિસ્તારોથી લઈને હાલવડના વિસ્તાર, ધાંગધ્રાના વિસ્તારોની અંદર, માવિયાના વિસ્તારોની અંદર પણ ઠંડીનું મોજું ફરી વળીને 11 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભયંકર ઠંડીનો માહોલ વધતો જોવા મળી રહ્યો છે. રાણપુર, ચોટીલા, બરવાળા, ધંધુકાથી લઈને જસદણના વિસ્તારોની અંદર પણ ઠંડીનું મોજું ફરી વળતું હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે તોફાની પવનની તીવ્રતા સાથે ગુજરાત ઉપર પવનની ઝડપોની સાથે આગામી 3 દિવસોમાં ફરીથી વાદળ છવાયા વાતાવરણની વચ્ચે માવઠાનું નવું સંકટ હવે સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારો ઉપર વધતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપની અંદર મોટા પલટાવ સાથે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. અને સિસ્ટમની હલચલોને ધ્યાનમાં લેતા વલસાડના જિલ્લાથી બિલીમોરાના વિસ્તારોમાં, વનસાડાના વિસ્તારથી આહવા, સાપુતારાના પંથકોની અંદર, નવસારીના વિસ્તારથી બારડોલી, વ્યારા, સુરતના વિસ્તારોની અંદર, કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, દહેજના વિસ્તારોની અંદર, સાથે જ સિનોરનો વિસ્તાર, કરજણ અને જાંબુસરના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં હવેથી પવનની તીવ્રતાની અંદર મોટા પાયે વધારો થતો જોવા મળી રહ્યો છે. અને નવી આગાહી પ્રમાણે આ સંપૂર્ણ વિસ્તારોમાં 3 દિવસ સુધી હજી પણ પવનની ગતિવિધિની અંદર મોટા પાયે વધારો જોવા મળી શકે છે અને જેને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સતત ઠંડીનું મોજું ફરી વળીને ભારેથી લઈને અતિ ભયંકર જોર દર્શાવતું જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો અત્યારે સરહદીય જિલ્લાઓ જેમાં દાહોદ, છોટાઉદેપુર અને મહીસાગરના વિસ્તારોમાં 12 ડિગ્રીથી 13 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું મોજું ફરી વળીને ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. અને આવી રીતની સિસ્ટમની દિશા અત્યારે દર્શાવવામાં આવી રહી છે, જેના કારણે વડોદરાના જિલ્લાથી ગોધરા, બોડેલી, સાથે સાથે કપડવંજના વિસ્તારથી લઈને નડિયાદનો વિસ્તાર, અહેમદાબાદના વિસ્તારોથી ધોળકા, ખંભાત, આણંદ, ખેડા, પંચમહાલ અને મહીસાગરના મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન તાલુકા અને જિલ્લાઓની અંદર મોટા પલટાવની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે સિસ્ટમનું રીતસરનું ભારેથી અતિ ભયંકર જોર અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વધતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ તીવ્ર બનતી જોવા મળી રહી છે તેમ તેમ પવનની ગતિવિધિ પણ ગુજરાત ઉપર વધીને ભારેથી અતિ ભયંકર જોર દર્શાવતી હોય તેવો દ્રશ્ય અને માહોલ અત્યારે ગુજરાતમાં સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. અને દાહોદથી લઈને અહેમદાબાદના જિલ્લામાં 12થી 15 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું મોજું ફરી વળેલું જોવા મળી ચૂક્યું છે. તે જ રીતે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વાદળોના ઝુંડની વચ્ચે હવે ઘોર અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે. ઉત્તર ગુજરાતના જેમાં સરહદીય વિસ્તારો, જેમાં પણ થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડ બ્રહ્માના સરહદીય વિસ્તારોમાં તોફાની પવનની ગતિવિધિઓ વધીને ભારેથી લઈને અતિ ભયંકર જોર અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં દર્શાવતી જોવા મળી રહી છે અને આ વિસ્તારોની અંદર ઠંડીનું મોજું ફરીથી વધતું જોવા મળી ચૂક્યું છે. જેના પગલે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણના વિસ્તારથી લઈને મહેસાણાની સાથે ગાંધીનગરના વિસ્તારોમાં, રાધનપુરના વિસ્તારથી હિંમતનગરના વિસ્તાર અને વિરમગામના વિસ્તારોની અંદર પણ ભયંકર ઠંડી વધતી જોવા મળી રહી છે. આમ ઉત્તર ગુજરાતના પણ ભિન્ન ભિન્ન વિસ્તારોમાં નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે ઠંડીનું પ્રમાણ વધીને ભારેથી અતિ ભયંકર જોર વિવિધ વિસ્તારોની અંદર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. અને ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આગામી 3 દિવસની અંદર હજી પણ કંઈક નવા જૂની થવાને લઈને મોટા એંધાણો જાહેર કરવામાં આવી રહ્યા છે.
તે જ રીતે કચ્છની અંદર પણ પવનોની તીવ્રતાની અંદર ફરીથી મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. ગાંધીધામ, ભુજ, લખપત, રાપર, માંડવી, નળિયા, ખાવડના પંથકોની અંદર કચ્છના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પવનની ઝડપોની અંદર બદલાવ આવી રહ્યો છે. આમ ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ઠંડા ભેજયુક્ત પવનનો મારો ગુજરાત ઉપર વધતો જોવા મળી રહ્યો છે, જેને લઈને ગુજરાતની અંદર ભયંકરથી લઈને આંધી તુફાન જેવો પવન ગુજરાત ઉપર સતત ફૂંકાતો જોવા મળી ચૂક્યો છે. અને તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં ફરીથી નવી નવી સિસ્ટમનું સર્ક્યુલેશન બનીને ભારત દેશ તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ નવી સિસ્ટમો અત્યારે દરિયાની અંદર સક્રિય બનીને ભારતના વિસ્તારો તરફ આગળ વધશે, તેમ તેમ દેશના અનેક ભાગોમાં મોટા પલટાવની શરૂઆત જોવા મળી શકે છે, જેમાં તિરુનમવેલી, તિરુનમપલ્લી, કોયમ્બતુર, બેંગ્લોર, ચેન્નઈ, બેંગલુરુના વિસ્તારથી મંગલુરુના સંપૂર્ણ વિસ્તારો અને શ્રીલંકાના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ વરસવાને લઈને તીવ્ર આગાહી કરવામાં આવી છે. અને ઉત્તર ભારતના વિસ્તારોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે ભયંકર હિમવર્ષા વરસવાને લઈને પણ નવી આગાહી જાહેર કરી દેવામાં આવી રહી છે.